Preview.
મારું નામ મનજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. અમે આજે નવા એસપી સાહેબની આજે નિયુક્તિ થઈ બોટાદમાં, શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા. રિસ્પોન્સ બહુ સારું રહ્યું છે કે અમારા સંગઠનના માધ્યમથી બને ત્યાં સુધી દરેક સમાજના પ્રશ્ન અમે સોલ્વ કરતા હોઈએ છીએ, પણ જ્યારે અમારા હાથ પગ ના આમતા હોય, કાયદો આગળ પહોંચતો હોય ત્યારે અમે મોટા વડા અધિકારીને કોઈ પણ જાણ કરતા હોઈએ છીએ. રિસ્પોન્સ સાહેબનું સારું રહ્યું છે કે સાથે મળી અને કામ કરશું, જે કાંઈ પ્રશ્ન છે સોલ્વ કરશું. જય ભીમ.